ત્યારે ધારાસભ્યએ મને એવું કીધું કે બોટાદના ચીફ ઓફિસરના તમારે ટાંગા ભાંગી નાખવાના છે. ત્યારે મેં ધારાસભ્યશ્રીને કીધું કે સાહેબ, એવું ના કરાય. છતાં ધારાસભ્ય સમજ્યા નહીં. મેં કીધું કારણ શું કરવાનું? ત્યારે ધારાસભ્યએ કીધું કે આ ચીફ ઓફિસર આપણું કામ કરતો નથી, આપણું રાખતો નથી, આપને ભાગ બટાઈ દેતો નથી, આ એની પોતાની મનમાની કરી રહ્યા છે. છતાં હું ના પાડું છું. ત્યારે ધારાસભ્ય મને પણ એવી ધમકી આપી કે તમે શહેર પ્રમુખ છો, તમને પાર્ટીએ શહેર પ્રમુખ બનાવ્યા છે, અમે તમને શહેર પ્રમુખ બનાવ્યા છે અને આ તમારી જવાબદારી છે. છતાં મેં ના પાડી એટલે મને એવું કીધું કે તમે ન કરો તો કંઈ નહીં, પણ તમારે સાથે જવાનું છે. મુસ્લિમ સમાજનો સંપર્ક સાધો, મૌલાનાને કહો, બે સંકલન કરો. ત્યારે મેં કીધું તમે વાત કરો. એટલે મૌલાના શ્રી સાથે વાત કરવામાં આવી. મૌલાના પણ આમાં નિર્દોષ હતા. રજૂઆત કરવા માટે અંદર ગયા અને અંદરો અંદર ચીફ ઓફિસર સાથે ઘર્ષણ થયું મહિલાઓને, એટલે મારામારી ચાલુ થઈ. ત્યારે બોટાદમાં બોટાદની પોલીસ અમને પકડી જઈ અને જેલ હવાલે કર્યા અને બોટાદમાં તમામ અધિકારી પાસેથી હપ્તા હપ્તાબાજી ચલાવે છે એ તો બોટાદની જનતા જાણે છે. એના પીઆઈએ પણ એની ઉપર ફરિયાદ કરી હતી, ક્યાંથી હપ્તો લાવે છે એ બધી અજય જમોડને પણ ખ્યાલ છે. તમે એક જ વાત કરી રહ્યા છો કે ભાગ બટાઈ કરી અને કરોડો કરોડો રૂપિયા મારા ખીચામાં કઈ રીતે આવે. એટલે અત્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી ઝીરો ઝીરો છે, એના ઓફિસ પણ બંધ થઈ ગઈ છે.